નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગરના પાણશીણા ચેકિંગ દરમિયાન પોલીસે દારૂ પડાવ્યો, પોલીસકર્મી સહિત આઠ લોકો પકડાયા. એવી ચાર દારૂની ચાર બોટલની વાત કરવી છે. બે બોટલે પોલીસકર્મી બે સહિત છ ફોલ્ડરનો ભોગ લીધો છે, પરંતુ અહીંયા બીજી બે બોટલ કોનો ભોગ લેશે તેનો સવાલ આપણે અહીંયા પેદા કરવો છે. દારૂ કિંમતી હતો, દારૂ મોંઘો હતો, દારૂ વિદેશી હતો અને દારૂ અહીંયા એરપોર્ટ આવ્યા હતા, બાય રોડ ઝડપાયો હતો. પકડાયા બાદ તોડ કરવામાં આવ્યા અને તોડના કારણે બે પોલીસકર્મી, છ ફોલ્ડરને આરોપી બતાવી દેવામાં આવ્યા હતા અને એક પીએ એક પીઆઈ અને એક પીએસઆઈની બદલી કરી દેવામાં આવી. તેની વિગતે વાત કરીએ છે ગુજરાતની દારૂના વિચિત્ર કેસ વિશે. નમસ્કાર, હું છું તમારી સાથે પરમાર ભગીરથસિંહ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. આમ તો અમે શરૂઆતથી દારૂ અને જુગાર જેવી શુલક ચર્ચાઓથી દૂર રહેવાનું નક્કી કર્યું છે, કારણ કે એના કરતા મુદ્દે રાજ્યની જનતાનો જનતાના માટે જરૂરી છે. પરંતુ આ વિચિત્ર છે દારૂનો કિસ્સો કે જેમાં પોલીસ વિભાગના કર્મચારી તેમનો તેમના ફોલ્ડર એટલે કે ખાનગી માણસો સંડોવાયેલા છે તે આરોપી બની ગયા છે. ઘટના છે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના પાણશીણા ચેકપોસ્ટની. અમદાવાદથી રાજકોટ જતા હાઈવે પાણશીણા ચેકપોસ્ટ આવે છે અને ચેકપોસ્ટ પરથી બે વ્યક્તિ પસાર થઈ રહ્યા હતા. કારમાં તેને અટકાવવામાં આવ્યા અને આ પોલીસ દ્વારા પોલીસે તેમને અટકાવી તપાસ લીધી અને ત્યારે તેમની પાસે ચાર વિદેશી શરાબની બોટલો મળી આવી. પોલીસને લાગ્યું કે બકાસું ખાતા પતાસું મળી ગયું, શા માટે ભ્રષ્ટાચારના વધામણા ન કરી લેવા જોઈએ? પોલીસ કર્મીઓ તોડની પ્રક્રિયા આગળ વધારી રૂપિયા પચાસ હજાર તોડના માધ્યમ દ્વારા લગાવવામાં આવેલ છે અને આ મામલે બાદમાં પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે અને બંને વ્યક્તિ દારૂની બોટલો લઈને રૂપિયાનું ચૂકવણું કરીને નીકળી જાય છે અને લીંબડી પોલીસ ફરી અટકાવે છે. તોડફાટની પ્રક્રિયા એક જ હાઈવે ઉપર પસાર થાય છે અને એક જ લીંબડી ડિવિઝનમાં એક જ જિલ્લાની પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો હતો તેવા પણ આરોપ છે. અને લીંબડી તેમને અટકાવવામાં આવ્યું અને તેમને ડ્રાઈવરને એવું લાગ્યું કે કાર ભગાવી તેને આગળ જઈને અટકાવવામાં આવ્યો છે અને પોલીસે તેમને ફરીથી અટકાવી તેમની પાસેથી સમાધાન શુલ્ક પેટે વિદેશી એટલે કે અંગ્રેજી દારૂની મોંઘીદાટ દારૂની બોટલ પડાવી. બાદમાં આમાં બંને વ્યક્તિઓમાં એક પુરુષ અને એક મહિલા, તે મહિલા ફરિયાદ પણ છે, મૂળ રાજકોટના છે અને તેમનું કહેવું છે કે તે વિદેશથી આવી રહ્યા હતા એટલે કે યુકેથી આવી રહ્યા હતા અને તેમની પાસે કાયદેસરની શરાબની બોટલ હતી અને તેમણે રેન્જ આઈજી પાસે જઈને અરજી કરીને રેન્જ આઈજી તપાસના આદેશ આપ્યા હતા. તપાસને આદેશ છૂટતા બે પોલીસ કર્મચારી સહિત છ ફોલ્ડર એટલે કે આઠ લોકો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તમને લાગતું હશે કે હું ફોલ્ડર શા માટે કહું છું? આ એક પ્રચલિત ભાષા છે. પોલીસ બેડામાં ખાનગી માણસો પોલીસ સાથે રાખતી હોય છે અને તોડકાડ કે જપડકાડ થઈ જાય છે અને તેમને આગળ ધરી દેવાના, તેથી સરકારી નોકરીને આંચ ન આવે, ફોલ્ડરથી વાત પૂરી કરી શકાય. એ જ તપાસ એ જ પોલીસ અધિકારીઓ કરતા હોય છે જે તેમના ફોલ્ડર હોય છે. હવે વાત કરીએ વિચિત્ર કેસ શા માટે? જો તમે આ આઠ લોકો સામે પાણશીણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો નોંધાવવામાં આવ્યા તો આરોપી તરીકે વિનોદભાઈ દુધાભાઈ કોડોડિયા, નરેન્દ્રસિંહ વાઘેલા, લખદેરસિંહ ઉર્ફે મુન્નાભાઈ ઝાલા, મનહરસિંહ ભરતસિંહ ઝાલા, વિજયભાઈ જયંતિભાઈ દલવાડી, રોનકભાઈ દલપતભાઈ પરમાર, રાહુલભાઈ રાઠોડ, ધનરાજસિંહ જયેન્દ્રસિંહ ઝાલા આ આઠ આરોપીના નામ બતાવ્યા છે. ધરપકડ થઈ ગઈ છે. ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને પોલીસ તપાસ કરી રહ્યા છે. તપાસ છે ચોટીલાના પીઆઈ પાસે. આ બાબતે ચોટીલાના પીઆઈ સગાળા સાથે વાત કરીએ તો તેમને કહેવું છે કે તપાસ કર્યા છે અને ત્યારે અમે એમને સવાલ કર્યો હતો કે એક વ્યક્તિ વિદેશથી આવી રહી છે અને દારૂની ચાર બોટલ કેવી રીતે હોઈ શકે? આ મામલો થોડો પેચીદો લાગે છે, તો પેલા કાયદા સમજીએ. દારૂની ચાર બોટલ વિદેશથી આ લાવી શકાય, કારણ કે ઇન્ડિયામાં કે વિદેશમાં ફરીને એરપોર્ટ પરથી ખરીદો છો ડ્યુટી ફ્રી શોપમાંથી તો તમને નીચે કસ્ટમ વિભાગે પાસેથી મુક્તિ મળે. એરપોર્ટ સુધી કસ્ટમ વિભાગને કાયદો લાગુ પડે. ત્યાંથી તમે બહાર નીકળો છો તો તમારે જાતે રાજ્યના કાયદાને અનુસરવા પડે. ગુજરાતમાં બે લીકર લાવવામાં ગુજરાત ડ્રાય જ છે અને પરમિટની જરૂર પડે. માની લઈએ ફરિયાદી પાસે પરમિટ પણ હશે, લીકર પોલીસનો ક્યાં પણ ભંગ નહીં કર્યા હોય છતાં કસ્ટમ ચાર બોટલ લાવવાની મંજૂરી નથી આપતું. કસ્ટમનો નિયમ છે કે બે લીટર દારૂનો એક લીટરની એક એક દારૂની બોટલ હોય છે અથવા પાંચસો એમએલના બે, તમે મળીને કુલ ચાર લાવી શકો, બે લીટરના મર્યાદામાં લાવી શકો છો. ગુજરાતના દારૂબંધીના નિયમો નડે છે અને ચાર બોટલ સવાલ પેદા કરી છે, તો પોલીસ આ મામલાની વધુ તપાસ કેમ ન કરી? હવે જે ફરિયાદી છે તેમણે ફરિયાદ કરી છે કે ખૂબ સારી બાબત કહેવાય, તેમની સાથે અન્યાય થયા. પોલીસ કઈ નહીં તો તેમની પાસેથી દારૂની બોટલ પડાવીને એક નહીં ને બે જગ્યાએ તેમની સાથે તોડ થયો. પરંતુ સવાલ એ થાય છે કે ચાર બોટલ મામલે પોલીસનું માનવું છે કે આ બાબતે ચોટીલા પીઆઈ જે તપાસ કરી રહ્યા છે તે તે પીઆઈ સાથે વાત કરીને તેમને કે પૂછવું છે કે તેમની પાસે જવાબ લેવાની રાહ જોઈ રહ્યા છે. હાલ અમારી પાસે પૂરતા કાર્ડ નથી, પરમિટ રજૂ કરી શું અમારી પાસે માહિતી છે? પોલીસ પાસે માહિતી છે તે પ્રમાણે બેને વ્યક્તિ વિદેશથી નો આવતા, એટલે કે યુકે થી નહોતો આવતા, બંને વ્યક્તિ વિદેશ પણ નથી અથવા તો એનઆરઆઈ પણ નથી, એ ગુજરાતના પરમિટ છે એવો દાવો પાસે તેઓ પાસે કરવામાં આવી રહ્યો છે અને પોલીસ પાસે પોલીસ ખરાઈ નથી કે બે બોટલ મામલે હજી પણ વધુ તપેલા ચડી શકે. હજુ પણ તપાસ કરવામાં આવે તો પોલીસ બેડામાંથી ચડી શકે. આવા મામલામાં આવી કચાસ કેમ રહી ગઈ છે અને ફરિયાદ નોંધવામાં આવી. પોલીસ કર્મચારી સહિત છ ફોલ્ડર ખાનગી માણસોને આરોપી બનાવી દેવામાં આવ્યા છે અને હજુ બીજી બે બોટલ શું થયું, કોની હતી કે ક્યાં જતી હતી કે સારી હતી, તમામ મામલાની તપાસ કાયદાનું કામ કરે તો એ થયા કે નહીં થયા આ મામલો. આમાં કોઈનો પક્ષ લેવાનું કે કોઈના પક્ષના વિરોધમાં વાત નથી. આ વાત છે દારૂની બોટલ ચાર બે બોટલ ગયાની ફરિયાદ થઈ છે અને બીજી બે બોટલનો મામલો શું હતો અને સતત પોલીસ સામે આલીને મૂકવું જોઈએ. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.